નમસ્કાર મિત્રો, એમએસડબલ્યુ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકારની એક નવી ભરતી જે ધોરણ 12 પાસ ઉપર આવી છે. પગાર ધોરણ 19,900થી શરૂઆત છે અને મિત્રો, આની અંદર સૌથી વધુ જગ્યાઓ છે. તો સંપૂર્ણ માહિતી જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, સરકારી અગત્ય ભરતી અગત્યની નોટિફિકેશન જે આવી છે, જે તમે જોઈ શકો છો, એસએસસી સ્ટાફ સિલેક્શનની અંદર આ સૌથી મોટી ભરતી છે. તો મિત્રો, આની અંદર માત્ર જે હાયર સેકન્ડરી સ્કૂલ અંતર્ગત, એટલે કે ધોરણ 12 પાસ જેમને કરેલું છે એ મિત્રો આની અંદર અરજી કરી શકશે. અરજી કરવાનું 8/4/2024થી શરૂ છે, 7/5/2024 સુધી આની અંદર છેલ્લી તારીખ છે. તો આની અંદર રિસિપ્ટ ઓનલાઈન તમે 7/5/2024 સુધી નીકાળી શકો છો. એપ્લિકેશન ફી 8/5/2024 સુધી રહેશે. તો મિત્રો, આની અંદર જે trial 1 computer base exam રહેશે અને ટ્રાયલ 2 કોમ્પ્યુટર બેઝ એક્ઝામિનેશન રહેશે. તો મિત્રો, આની અંદર જે પગાર ધોરણ રહેશે એ અંતર્ગત જગ્યા બાબતે જાણીએ તો આની અંદર લોઅર ડિવિઝન ક્લર્ક અને જુનિયર સેક્રેટરી આસિસ્ટન્ટ જે લેવલ 2 માટે પગાર ધોરણ રહેશે 19,900થી લઈને 63,200 સુધીનો પગાર છે. ડેટા એન્ટ્રી ઓપરેટર માટે લેવલ 4નું પગાર ધોરણ એટલે કે 29,200થી શરૂઆત છે. ડેટા એન્ટ્રી ઓપરેટર ગ્રેડ 1 એટલે કે એ માટે લેવલ 4 અંતર્ગત 25,500નું પગાર ધોરણ રહેશે. તો વેકેન્સીની વાત કરીએ કે જગ્યાઓ રહેશે 3712 જગ્યાઓ રહેશે, એટલે કે 3500 પ્લસ જગ્યાઓ રહેશે. ઓનલાઈન અરજી તમારે કરવાનું છે ssc.gov.in ઉપર તમારે ડાયરેક્ટ ઓનલાઈન અરજી કરવાની રહેશે. રિઝર્વેશન રહેશે જે એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેન્ડિડેટ છે એના માટે રિઝર્વેશન પણ રહેશે. તો મિત્રો, આની અંદર અંધજન જે ઉમેદવારો છે એમના માટે અગત્યની માહિતી છે. તો કોણ અરજી કરી શકશે? ઇન્ડિયાના કોઈ પણ ડિપાર્ટમેન્ટ અંતર્ગત, એટલે કે ઇન્ડિયાના કોઈ પણ કેન્ડિડેટ છે એ મિત્રો આની અંદર અરજી કરી શકશે. ઉંમરની મર્યાદા આપણે જાણીશું કે 1/8/2024 અંતર્ગત તમારી ઉંમર ગણવામાં આવશે, એટલે કે 18થી 27 વર્ષ સુધીની તમારી ઉંમર હોવી જોઈએ. ઉંમરની અંદર છૂટછાટ છે એસસી એસટી માટે 5 વર્ષ, ઓબીસી માટે 3 વર્ષ, પીડબ્લ્યુડી બી માટે 10 વર્ષ અંતર્ગત જે છૂટછાટ છે એ અંતર્ગત આની અંદર તમને છૂટછાટ મળવાપાત્ર રહેશે. તો ઈ એક્સ સર્વિસમેન છે એમને પણ તમને છૂટછાટ મળવાપાત્ર રહેશે. તો મિત્રો, આજે અગત્યની ભરતી છે, અલગ અલગ ડિપાર્ટમેન્ટ વાઇઝ આની અંદર ભરતી કરવામાં આવશે. સરકારી ભરતી છે, જે પણ મિત્રો અરજી કરવા માંગતા હોય એ મિત્રો કરી શકે છે. મિત્રો, આની અંદર એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ, પીડબ્લ્યુબીડી જે સર્ટિફિકેટ તમારે લાગુ પડતું હોય તમારે સર્ટિફિકેટ પણ તમારે અપલોડ કરવાનું છે. તો મિત્રો, આજે અગત્યની ભરતી છે એની અંદર સંપૂર્ણ ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના રહેશે. તો મિત્રો, આની અંદર જે કોમ્પ્યુટર બેઝ એક્ઝામિનેશન રહેશે, ખાસ મિત્રો કે આની અંદર કોમ્પ્યુટરની અંદર તમારે ઓનલાઈન એક્ઝામ આપવાની છે. તો મિત્રો, આની અંદર લાયકાતની વાત કરીશું. લાયકાત માગેલી છે માત્ર ધોરણ 12 પાસ જે પણ ઉમેદવારો છે એ ઉમેદવારો આની અંદર અરજી કરી શકશે. How to apply? Apply તમારે કરવાનું છે ssc.nic.in અથવા ssc.gov.in ઉપર તમારે અરજી કરવાની રહેશે. તો મિત્રો, 7/5/2024 સુધી તમે આની અંદર ઓનલાઈન અરજી કરી શકશો. એપ્લિકેશન ફી રહેશે 100 રૂપિયા, તમારી ફી પે કરવાની રહેશે. તો મિત્રો, આની અંદર જે પણ મિત્રો અરજી કરવા માગતા હોય એ ઓનલાઈન ફી પે કરવાની છે. તો ઓનલાઈન ફી છે 8/5/2024 સુધી તમે કરી શકો છો. તો જનરલ અને ઈડબ્લ્યુએસ અને ઓબીસી કેન્ડિડેટ છે એમને ફી પે કરવાની રહેશે. તો મિત્રો, આથી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.